આ તરફ પૂર્વ કચ્છમાં મોડી રાત્રિના પણ વરસાદ નોંધાયો. રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. કંડલામાં ભારે પવન સાથે વરસાદી ઝાપટું પડ્યું. વહેલી સવારથી જ કચ્છ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને પૂર્વ કચ્છમાં મોડી રાત્રિના વરસાદ વરસ્યો હતો. કંડલામાં ભારે પવન બાદ વરસાદની શરૂઆત થઈ હતી. કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ નોંધાયો છે. આ તરફ પૂર્વ કચ્છમાં મોડી રાત્રિના પણ વરસાદ નોંધાયો. રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. કંડલામાં ભારે પવન સાથે વરસાદી ઝાપટું પડ્યું. વહેલી સવારથી જ કચ્છ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને પૂર્વ કચ્છમાં મોડી રાત્રિના વરસાદ વરસ્યો હતો. કંડલામાં ભારે પવન બાદ વરસાદની શરૂઆત થઈ હતી. કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ નોંધાયો છે.